આજથી થોડાક દિવસ પહેલા ગોંડલના એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ Banni Gajera નામના શખ્સ સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. Banni Gajera ઉપર આરોપ હતા કે તેઓ દ્વારા અલ્પેશ ઢોલારિયાની છબી ખડાઈ તે પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર મૂક્યો હતો અને આ મામલાના સંદર્ભમાં બન્ની ગજેરાની પૂછપરછમાં piyush radadiya નામના પાટીદાર સમાજના યુવાનનું નામ પણ ખુલ્યું હતું. ત્યારે હવે આ મામલે પિયુષ રાદડિયાએ પોલીસ ઉપર ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે. તેમણે આ મામલે કોર્ટમાં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. એટલે પિયુષ રાદડિયાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર શું આરોપ કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે અને થોડાક દિવસ પહેલા Banni Gajera નામના શખ્સ સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અલ્પેશ ઢોલારિયા નામના ભાજપના નેતાએ ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ નોંધાયા બાદ piyush radadiya નામના પાટીદાર સમાજના વ્યક્તિની પણ પોલીસે ધરપકડ કરી હતી. piyush radadiya ઉપર આરોપ હતા કે જે કોન્ટેન્ટ Banni Gajera બોલતા હતા, તે લખાણ છે તે piyush radadiya દ્વારા આપવામાં આવતો હતો અને આ બાબતના સંદર્ભમાં પોલીસે તેમની સામે ગુનો પણ દાખલ કર્યો હતો અને આને જ કારણે જબરજસ્ત રાજકારણ ગરમાયેલું જોવા મળ્યું હતું. ત્યારે પિયુષ રાદડિયાની તબિયત લથડી હતી, તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રકરણના સંદર્ભમાં હવે piyush radadiya મીડિયા સમક્ષ આવ્યા છે કે પોલીસે તેમના પર અત્યાચાર ગુજાર્યો હોય તે પ્રકારના ગંભીર આરોપો કરવાની તેમણે શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના police inspector, PSI, police constable સહિતના લોકોએ તેમને ખોટી રીતે હેરાન કર્યા, તેમના પર અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યા. આ ઘટનાના કારણે તેમણે આ મામલે ગોંડલ કોર્ટમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ આપી છે અને તેમણે રાજ્યના પોલીસ વડા Vikas સહાયને પણ આ ઘટનાના સંદર્ભમાં ઈમેલ દ્વારા જાણકારી આપી છે. એટલે તો આ મામલે શું કહી રહ્યા છે piyush radadiya, શું તેમના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે તે સાંભળી લો.
કોર્ટમાં ફરિયાદ કરી છે, શું છે સમગ્ર વિગત?
જે તારીખ 17/5/2025થી તારીખ 20 સુધી સતત મારી ઉપર જે ખોટી એફઆઈઆરો થઈ, એના અનુસંધાને 17 તારીખે કોઈ પણ પ્રકારની નોટિસ વગર ગોંડલ કોર્ટની બહાર જ્યાં અમે ઊભા હતા ત્યાં એલસીબી આવી અને પૂછપરછના બહાને બળજબરીપૂર્વક અમારો મોબાઈલ લઈ લીધો. ત્યાંથી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા. ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં જે અમારી ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું, એ થર્ડ ડિગ્રી ટોર્ચરમાં તાલુકા પોસ્ટેના પીઆઈ એડી પરમાર, પીએસઆઈ જાડેજા અને 3 કોન્સ્ટેબલોએ જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગની અંદરમાં અમને પાણી પાયું, જે પાણી નાક અને મોઢા વાટે અમારા ફેફસા અને અમારા પેટમાં ગયું, જેથી કરીને એ જે અમાનુષી યાતના અમારી પર ગુજારી. ત્યાંથી અટકતું ન હોય તેમ સાંજે પણ એલસીબી પીઆઈની હાજરીમાં મને પગના પાટા વડે એડી પરમારે પોતાની જ ચેમ્બરમાં માર માર્યો. ત્યાંથી નથી અટકતા, તારીખ બીજે દિવસે એટલે કે 18 તારીખે પણ સવારના પોરમાં 11 વાગ્યામાં મને કીધું કે તું જે કાંઈ હોય સાચા ખોટા નામ દઈ દે. પણ મેં કોઈના ખોટા નામ મારે દેવા નહોતા, કારણ કે કોઈ આમાં ઇન્વોલ્વ નહોતું, હું પણ ઇન્વોલ્વ નહોતો, એટલે મારે વધારે કોઈને ખોટી રીતે સંડોવવા નહોતા. જેથી મેં કરીને કીધું કે સાહેબ, કાલે જ તમે મારી ઉપર આટલો બધો અત્યાચાર કર્યો છે તો મારે જે કહેવાનું તો કાલે જ કહી દીધું. તેમ છતાં પણ એમને તેનસિંહ ચુડાસમાને બોલાવી અને તેનસિંહ ચુડાસમાએ મને મારા પગ ઉપર પટ્ટા માર્યા અને બીજા એક કોન્સ્ટેબલે પણ જે મારા પગમાં પટ્ટા માર્યા, જેને હું નામથી નથી ઓળખતો પણ જોઈએ ઓળખી જાઉં. આ સમગ્ર બાબતની અંદરમાં ત્યારથી હું નીકળી અને મારે વારંવાર કોર્ટમાં ફરિયાદ કરવા માટે જવું હતું, એટલે મેં બીજી બીજી જે જે પોલીસ સ્ટેશને ગયો ત્યાં મેં કીધું કે મારે જામીન નથી લેવા, મને કોર્ટમાં લઈ જાઓ. પણ બધાય સગરી હકીકતથી વાકેફ હતા, એટલે કોઈ પણ મને કોર્ટમાં લઈ ન ગયા. કોઈ પણ જગ્યાએ જે નિયમોનું પાલન થવું જોઈએ, નોટિસ આપીને આમ 1-2 દિવસનો સમય આવવો જોઈએ, એ સમય પણ આપ્યો નથી. બધી જગ્યાએ એકને એક ઉપરથી સૂચના હોય, રાજકીય પ્રેશર હોય, તમારી ઉપર આ કરવું પડશે અને 24 કલાક રાખવા પડશે. આવી રીતે જે અમને વારંવાર વારંવાર 4 પોલીસ સ્ટેશનમાં ફેરવા, ત્યારબાદ અમારી તબિયત નાદુરસ્ત થઈ. તબિયત નાદુરસ્ત થઈ તે જગ્યાએ પણ આઈડી પરમાર આવીને અમને ધમકાવે છે કે તું કોઈને કહીશ તો તને અમિત ખૂંટના કેસમાં ખોટો ફસાવી દઈશ, ગંભીર ગુનાઓમાં ખોટો ફસાવી દઈશ. આવી અમને ધમકી આપી. ના છૂટકે છેલ્લે અમે હારી થાકી, અમારી તબિયત લથડી ત્યારે અમને જે અહીંથી સિવિલ હોસ્પિટલેથી રાજકોટ ખાતે લઈ ગયા અને રાજકોટ ખાતેથી અમે જે ફરિયાદ કરેલી, જે મારા મધરે પણ તે દિવસે અહીંયા ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરેલી, એ અનુસંધાને અમે આજે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરી છે. ગઈકાલે પણ મેં રાજ્યના ડીજીપી શ્રી Vikas Sahay સાહેબને પણ મેં મેલ મારફતે જાણ કરી છે. આજે એમનો રિટર્ન મેલ પણ આવી ગયો છે એસપી સાહેબને. જોઈએ હવે મને કોર્ટ પાસેથી આશા છે, પણ Vikas Sahay સાહેબ પાસેથી પણ આશા છે કે મને ન્યાય મળશે, મળશે ને મળશે. અને આગામી દિવસોમાં મને અહીંયાથી ન્યાય નહીં મળે તો મારી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે.
આગામી રણનીતિ તમારી શું છે?
રણનીતિ તો કાંઈ નહીં, બસ જે અમારી પર અત્યાચાર થયો છે એ અત્યાચારની સામે અમે પગલાં લેશું અને જે અમારી ઉપર ખોટા કેસો કર્યા છે એ કેસો અમે નામદાર હાઈકોર્ટમાં જઈ અને હકીકત વાકેફ કરીને અમારા કેસો જે છે એ કોશ કરવાની તજવીજ હાથ ધરશું.
કોની મદદગારીમાં તમને અટક કરવામાં આવ્યા?
Banni Gajera ની ખોટી મદદગારીમાં જે Banni Gajera ને મેં મદદગારી કરી હતી એ માત્ર ને માત્ર પાટીદાર સમાજનો હોય, એમને એક માસનો દીકરો હોય, મારા મિત્રના કહેવાથી મેં એની સાથે જે કાંઈ મદદ કરેલી એ મિત્રતાની નાતે અને પાટીદાર સમાજનો હોય એના નાતે મદદ કરેલી, પણ તેમ છતાં કોઈ રાજકીય ઇશારે અમને ખોટી રીતે સંડોવી દીધા. આમાં
પિયુષભાઈ, કોના વિરુદ્ધ આજે ફરિયાદ દાખલ કરવામાં આવી?
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સાહેબ, પીએસઆઈ આરજે જાડેજા, તેનસિંહ ચુડાસમા કોન્સ્ટેબલ અને અન્ય 4 અજાણ્યા કોન્સ્ટેબલો કે જેમને હું જોઈએ ઓળખી જાય એમની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે.
આપણે સાંભળ્યા હતા piyush radadiya, જેમના પર Banni Gajera ના કેસમાં તેમના સાથે સંડોવણીના આરોપ સામે આવ્યા છે અને આ ઘટનાને લઈને પિયુષ રાદડિયાએ પોલીસે તેમની સાથે જે ઘટનાક્રમ બન્યો છે, પોલીસે જે વ્યવહાર કર્યો છે તેને લઈને તેઓ ગંભીર આરોપ હાલ પોલીસની કામગીરી સામે લગાવી રહ્યા છે. અને આગામી સમયમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ, પોલીસ કર્મચારી સામે જે ગંભીર આરોપ લાગી રહ્યા છે અને કોર્ટમાં જ્યારે હવે આ મામલાની સુનાવણી થશે તો આ અધિકારીઓની મુશ્કેલી પણ વધી શકે છે. પરંતુ જે piyush radadiya જે આરોપો લગાવી રહ્યા છે તે આરોપોમાં કેટલી સત્યતા છે તે આગામી સમયમાં તપાસમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.